આપણને થોડી સીટ ઓછી આવી, પરંતુ જે અમિતભાઈ શાહ સાહેબ કહે છે ને કે જો આ 241 સીટ આપણને 2014માં મળી હોત તો પણ આપણે ફટાકડા ફોડ્યા હોત, તો પણ આપણે આનંદ ઉત્સવ કર્યો હોત કે અમે આજ સુધી સુધીમાં સૌથી વધારે 241 સીટ જીત્યા. પરંતુ આપણે 273 જીત્યા, 303 જીત્યા. અને આપણે જ બધાની કોઈને કોઈ જગ્યાએ ભૂલ હશે, એના કારણે આપણે થોડી સીટો ઓછી થઈ. ગુજરાતમાં તો એનો અભ્યાસ મેં લીધો છે, મેં સ્વીકાર્યો છે કે મારી ભૂલ કે એના કારણે આપણે એક સીટ ગુમાવી. પરંતુ હવે એમાંથી આગળ વધીને આવનારા દિવસોમાં જે નિરાશાનું વાતાવરણ છે ખંખેરીને બહાર આવવું પડશે.
લોકસભા 2024ની ચૂંટણીમાં ભાજપે એક સીટ ગુજરાતમાં ગુમાવી અને આખી ચર્ચા એના ઉપર જ થઈ કે ભાજપે આ સીટ, Banaskantha ની જે સીટ છે તે ગુજરાતમાં ગુમાવી. geniben thakor જે બનાસની સિંહણ કહેવાય છે તેણે ગુજરાતમાં ભાજપના હાથમાંથી Banaskantha સીટ જાણે આંચકી લીધી. બનાસની સિંહણની ભવ્ય જીત થઈ. તે બેઠક ભાજપ કેમ હાર્યું તેના પર CR Patil ખુલાસો કરી રહ્યા છે. CR Patil શું કહી રહ્યા છે કે Banaskantha ની જે હાર થઈ તેમાં પોતાની ભૂલ સ્વીકારતા CR Patil શું કહી રહ્યા છે પહેલા તે સાંભળીએ.
સંગઠન મજબૂત હશે તો તમે ઇલેક્શનમાં જીતી શકો, ઇલેક્શનમાં જીતો તો તમે સરકાર બનાવી શકો. નગરપાલિકા, મહાનગરપાલિકા કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ તમે બોર્ડ બનાવી શકો. અને એટલા માટે સંગઠનની આ તાકાતને નબળી ગણ્યા વગર અને પૂરી તાકાતથી આ ટાર્ગેટને એચીવ કરવાનો પ્રયત્ન કરજો. વિધાનસભાના, લોકસભાના ઇલેક્શન પછી આખા દેશમાં થોડી શિથિલતા, થોડી નિરાશા પણ છે અને એટલા જ માટે આપણને થોડી સીટ ઓછી આવી, પરંતુ જે અમિતભાઈ શાહ સાહેબ કહે છે ને કે જો આ 241 સીટ આપણને 2014માં મળી હોત તો પણ આપણે ફટાકડા ફોડ્યા હોત, તો પણ આપણે આનંદ ઉત્સવ કર્યો હોત કે અમે આજ સુધી સુધીમાં સૌથી વધારે 241 સીટ જીત્યા. પરંતુ આપણે 273 જીત્યા, 303 જીત્યા. અને આપણે જ બધાની કોઈને કોઈ જગ્યાએ ભૂલ હશે, એના કારણે આપણે થોડી સીટો ઓછી થઈ. ગુજરાતમાં તો એનો અભ્યાસ મેં લીધો છે, મેં સ્વીકાર્યો છે કે મારી ભૂલ કે એના કારણે આપણે એક સીટ ગુમાવી. પરંતુ હવે એમાંથી આગળ વધીને આવનારા દિવસોમાં જે નિરાશાનું વાતાવરણ છે ખંખેરીને બહાર આવવું પડશે. એના માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 15 અને 16 ગુજરાતના પ્રવાસે છે. એક કાર્યક્રમ એમનો ડીસામાં છે, ડીસાના કાર્યક્રમ કર્યા પછી એ અમદાવાદ ગાંધીનગર રાત રોકાશે. રાત્રિ રોકાણ પછી સવારે એમનો મહાત્મા મંદિરમાં એક સરકારી કાર્યક્રમ છે, ત્યાર પછી મેટ્રોનો એક કાર્યક્રમ છે અને સાંજે લગભગ 4 વાગે એટલે 3 વાગ્યા પહેલા બધા જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર આપણે 1 લાખ કાર્યકર્તાઓની સાથે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વાર એ ગુજરાતમાં આવી રહ્યા છે, ત્યારે ભવ્ય સ્વાગત કરીને આપણા સંગઠનની તાકાતનું પ્રદર્શન તે દિવસે કરવાનું છે. એમનું ભવ્ય સ્વાગત કરીને આખા દેશમાં એક મેસેજ આપવાનો છે. તમે બધા તૈયાર છો? એટલે આ સંગઠનમાં 2 લાખ પ્રાથમિક સદસ્ય બનાવવા અને મોદી સાહેબના 16મી તારીખના કાર્યક્રમમાં 1 લાખ લોકોની હાજરી, આ બંને માટે તૈયાર છો? આપણે આ 2 લાખ કરવા માટે ટાર્ગેટ તો નક્કી કર્યું, પણ ટાર્ગેટ પર પહોંચવા માટેનો રસ્તો પણ નક્કી કરવો પડે. સોરી, 2 કરોડ, પાછી ભૂલ થઈ છે. તો આ 2 કરોડ સદસ્ય બનાવવા માટે જ્યારે ટાર્ગેટ નક્કી કર્યું છે તેને એચીવ કેવી રીતે કરીશું?
તો અમદાવાદમાં ભાજપનો સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ હતો, જેમાં CR Patil પોતે આ સીટ ગુમાવવાની ભૂલ સ્વીકાર કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે અમારી ભૂલ હતી કે અમે આ સીટ ગુમાવી. તો CR પાટીલના Banaskantha માં જે હાર થઈ તે વિશેના નિવેદન વિશે તમારું શું માનવું છે? શું ખરેખર ભાજપની આ બેઠક ગુમાવવા પાછળ તેમની ભૂલ હતી? CR પાટીલના આ નિવેદન વિશે તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.